Hello friend, આજે આપણે એકદમ હેલ્ધી એવા મગની દાળના પુડલા બનાવવાના છે. તો એના માટે આપણે મોગર દાળને પલાળીને રાખી દીધી છે, ચાર કલાક માટે પલાળીને રાખી હતી. હવે એકદમ સરસ પલળી ગઈ છે. હવે આપણે એને ક્રશ કરી લઈશું. થોડુંક પાણી જરૂર પડે તો એડ કરીને આવી રીતનું આપણે પેસ્ટ બનાવીને રેડી કરવાની છે. હવે આપણે એક બાઉલમાં એને કાઢી લઈશું અને એને હાથો આવવા માટે આપણે ચાર કલાક માટે રાખી દઈશું. તો તમારે હાથા વગર પણ બનાવવી હોય તો પણ તમે બનાવીને રેડી કરી શકો છો, પણ આવી રીતે હાથો આવી જાય તો એકદમ સરસ મસ્ત બનશે. એટલા માટે આપણે ત્રણ ચાર કલાક માટે એને રહેવા દેવાનું છે. અને આ સરસ હાથો આવી ગયો છે. હવે આપણે આની અંદર થોડું મીઠું એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે ઉપર અંદર બીજા મસાલાને એવું એડ કરવાનું છે, એટલે આપણે અંદર આદુ મરચાં કે એવી કંઈ પણ પેસ્ટ નથી એડ કરવાની. એટલા માટે આપણે ખાલી અત્યારે અંદર મીઠું જ એડ કર્યું છે અને બધું બરાબર મિક્સ કરી લીધું છે. જો બેટર તમને પતલું જાડું જેવી રીતનું તમારે રાખવું હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. આપણે ઢોસા ઉતરે એવી રીતનું બેટર રાખવાનું છે. હવે મેં એક નોનસ્ટિક પેન લઈ લીધી છે, ઢોસાની તવી. એને આપણે એવી રીતે તેલ લગાવીને ગ્રીસ કરી લીધી છે અને આવી રીતે ચોખ્ખા કપડાથી લૂછી લેવાનું છે. અને હવે આપણે બે ચમચા જેવું બેટર આપણે અંદર એડ કરી દેવાનું છે અને એકદમ સરસ આપણે જેવી રીતે ઢોસા બનાવીએ એવી જ રીતે તમારે આવી રીતે બનાવી લેવાના છે. ફ્રેન્ડ, તમે આને મગની દાળના ઢોસા પણ કહી શકો છો અને મગની દાળના પુડલા પણ કહી શકો છો. સેમ જ પ્રોસેસ છે આની અંદર. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા ઢોસા જેવા પુડલા બનીને રેડી થયા છે. હવે આપણે એની ઉપર થોડું તેલ એડ કરી દેવાનું છે. ફ્રેન્ડ, આ પુડલા એકદમ ટેસ્ટી અને હેલ્ધી છે. ડાયટમાં પણ તમે આ પુડલા ખાઈ શકો છો, એવા એકદમ હેલ્ધી છે. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર એક ચમચી શેઝવાન ચટણી એડ કરવાની છે. એટલા માટે આપણે અંદર પહેલાં લસણ અને મરચાં કે એવું એડ નથી કર્યું. આ શેઝવાન ચટણીથી એકદમ સરસ ટેસ્ટ આવે છે. જો તમે ડાયટમાં ખાતા હોય તો આ ચટણીને સ્કીપ કરી દેવાની. હવે ફ્રેન્ડ, આપણે ગાજર લીધા છે, એને આપણે એકદમ સરસ લાંબા છીણીથી છીણીને લઈ લીધા છે. જે આપણે કાતરી બનાવવાની જે છીણી આવે છે એનાથી છીણીને આપણે ગાજરને લઈ લેવાના છે. અને કેપ્સિકમ મરચાંને મેં લાંબા લાંબા સમારીને કટ કરી લીધા છે. એને આપણે આવી રીતે અંદર એડ કરી દેવાના છે. તમે આખા ઢોસામાં પણ બધે ફેલાવીને પણ બનાવી શકો છો. મેં અત્યારે સેન્ટરમાં જ બધું ફિલિંગ એડ કર્યું છે. હવે મેં થોડું બીટ છીણીને રાખ્યું છે ફ્રેન્ડ, એને એડ કરી દીધું છે. ડુંગળી એડ કરી દીધી છે લાંબી લાંબી સમારીને, અને બધું આપણે એક મિનિટ જેવું શેકાવા દેવાનું છે. અને ઉપરથી આપણે પનીર એડ કર્યું છે ફ્રેન્ડ. પનીરને પણ આપણે આવી રીતે છીણીને લઈ લેવાનું છે. તમારે આખા ઢોસામાં બધી જગ્યાએ સ્પ્રેડ કરીને લગાવવું હોય તો પણ તમે લગાવી શકો છો, પણ આવી રીતે સેન્ટરમાં મેં અત્યારે લગાવ્યું છે. હવે ફ્રેન્ડ, આપણે થોડું ઉપરથી તેલ કાં તો બટર લગાવી દેવાનું છે અને એને એકદમ ધીમા તાપે ગેસ ઉપર આપણે થવા દેવાનું છે.
તમે જોઈ શકો છો, એક મિનિટ જેવું થઈ ગયું છે. આપણો સરસ ઢોસો બની ગયો છે. ઉપરથી મેં ચીઝ એડ કરી દીધું છે થોડું અને આવી રીતે રોલ વારી દીધો છે અને કટ કરી લીધું છે અને આપણે એને હવે સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ, ટેસ્ટી અને હેલ્ધી આપણા મૂગ દાળના ચિલ્લા કે મગની દાળના પુડલા કે મગની દાળના ઢોસા, તમે જે પણ કહેતા હોવ એ બનીને રેડી થઈ ગયા છે. એકદમ સરસ અને ટેસ્ટી લાગે છે. આપણે ઉપરથી આવી રીતે ચીઝ એડ કર્યું છે તો બહુ જ સરસ અને ટેસ્ટી બને છે. તમે જરૂર ટ્રાય કરજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.